સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી વસંત પંચમી અને શિક્ષાપત્રી જયંતિ નિમિત્તે તારીખ ત્રેવીસ છ એક છવ્વીસને રોજ હનુમાનજીને દિવ્ય વાઘા તથા ગુલાબ અને આર્કોડના ફૂલો વડે દિવ્ય શણગાર કરાયો છે. સવારે સાડા પોણા છ કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી. દાદાને સિલ્કના કાપડમાં જરદોશી વર્કવાળા ફૂલની ડિઝાઇનના વાઘા ધરાવવામાં આવ્યા, શિક્ષાપત્રી ધરાવવામાં આવી. મંદિર પટાંગણમાં યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. અનેક હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો. અહિંસા આદિક સદાચાર તેમને જે મનુષ્ય પાળે છે તે મનુષ્ય જે તે આ લોકોને વિશેષને પરલોકને વિશે મહાસુખ્યા થાય છે. હનુમાનજીને પ્યોર સિલ્કના કાપડમાં જરદોશી વર્કવાળા વાઘા પહેરાવાયા હતા. હનુમાનજીને આ વાઘા મથુરામાં પંદરથી વીસ દિવસની મહેનતે કારીગરોએ બનાવ્યા છે. ફૂલનો શણગાર કરાયો છે. આ શણગાર બે સંતો, પાર્ષદ અને ભક્તોને કરતા અંદાજે ચાર કલાક જેટલો સમય લાગ્યો હતો.